સામાજિક અને રાજકીય આગેવાન જીતુભાઈ શેલડિયાએ માનવતા મહેકાવી. એક દેવી પૂજક પરિવારના વયોવૃદ્ધ કે જેઓને પેરાલિસિસનો હુમલો આવ્યો હતો.
સામાજિક અને રાજકીય આગેવાન જીતુભાઈ સેલડિયાએ માનવતા મહેકાવી. એક દેવી પૂજક પરિવારના વયોવૃદ્ધ કે જેઓને પેરેલિસિસનો હુમલો આવેલો. આ હુમલામાં તેમનું અડધું શરીર જ્યારે હલનચલન કરતું બંધ થઈ ગયેલું. આ વૃદ્ધાને જ્યારે ખાટલા વશ થઈ ગયા તેવી જાણ થતાની સાથે જીતુભાઈ સેલડિયાએ મદદ માટે હાથ લાંબો કર્યો. બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશભાઈ પટણીએ જીતુભાઈ સેલડિયાને જાણ કરતાની સાથે તેઓએ દેવી પૂજક કાળુભાઈની મુલાકાત લઈને તેમને એક વ્હીલચેર અર્પણ કરી. દાનવીર સખીદાતા તેવા જીતુભાઈ સેલડિયાએ રાજકીય કારકિર્દીની સાથે સાથે એક સામાજિક સેવાનો પણ યજ્ઞ શરૂ કરેલો છે. ગરીબોને ધાબળા, બાળકોને એજ્યુકેશન કીટ, જરૂરિયાતમંદોને અનાજ કિરાણાની વ્યવસ્થા કરી આપે છે. ત્યારે આજરોજ ધારી તાલુકાના સરસિયા ગામના આ દેવી પૂજક પરિવાર માટે ખૂબ મોટી સેવાનું કામ તેઓએ કર્યું અને સાથે જ તેઓને કંઈ પણ જાતની તકલીફ હોય તો જણાવવા પણ ભારપૂર્વક જણાવ્યું. લોકોની મદદ માટે તેઓ હંમેશા તત્પર રહે છે. ત્યારે દેવી પૂજક પરિવાર તેમનો પણ આભાર માન્યો હતો.